નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અચલગચ્છના પ્રિયંકર સાગર તથા જૈન મુનિ પૂર્ણચંદ્ર વિજયનો પાવાગઢ તીર્થમાં ચાતુર્માસિક પ્રવેશ યોજાયો છે, જેમાં દર રવિવારે સંસ્કાર શિબિરનું આયોજન કરાશે. આજે ઘોઘંબા ચોકડીથી Vijay Vallabh English medium school Pavagadh તથા ઇન્દ્ર પ્રદેશના વિવિધ જૈન સંઘો તથા પધારેલા મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભારે ઉલ્લાસપૂર્વક વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી પૂર્ણચંદ્ર વિજયજી, અચળ ગચ્છાધિપતિ કલાપ્રભ સાગર સમુદાયના જૈન મુનિ પ્રિયંકર સાગર વિજયજી, ગચ્છોદય સાગર તથા અશોક રત્ન વિજયજી મહારાજનો પ્રવેશ પાવાગઢ તીર્થમાં થયો હતો. દરમિયાનમાં પાવાગઢ તીર્થના મંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે મહાવીર સ્વામી ભગવાને વૈશાખ સુધી અગિયારસના દિવસે જૈન સંઘની સ્થાપના કરી, ત્યારબાદ સાધુ સાધ્વીઓએ ભગવંતોની સમાચારી પણ બતાવેલી છે, જે અનુસાર ચાતુર્માસમાં જીવોની વિરોધ ન થાય અને એમને અભયદાન મળે તેની પંચમહાવ્રતધારી સાધુ સાધ્વીએ ભગવંતોને એક જગ્યાએ સ્થિરતા કરી પોતાનું તથા સ્ત્રી સંઘના તમામ લોકોના આત્માના કલ્યાણ માટેના વિવિધ જપ, તપ, વ્રત, અનુષ્ઠાન, સંસ્કાર શિબિરોનું વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં સ્પેશિયલ સંગીત મંડળી અમદાવાદથી બોલાવવામાં આવી હતી, જેને ચાંપાનેર અને પાવાગઢના રાજમાર્ગો ઉપર ભારે આકર્ષણ જમાવ્યું હતું. ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ ના નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સંઘના યુવાનોએ બાળકોને નૃત્ય કરી બાળાઓએ માથે મંગલ બેડા મૂકી ગુરુદેવને પ્રદક્ષિણા આપી હતી. અમદાવાદથી પધારેલા ગુણવંતભાઈ શાહે પધારેલા સૌનું સંઘ પૂજન તથા પાવાગઢ તીર્થ ક્ષત્રિય જૈન સમાજના ટ્રસ્ટીઓ દ્વારા ગુરુ ભગવંતોને જૈન પરંપરા મુજબ કામડી ઓઢાડી હતી.
આજના દિવસે પાવાગઢ તીર્થધામના આંગણે હજારો અને લાખો ભક્તો જ્યારે કહેવાય છે શક્તિની ઉપાસના અને આરાધના અને દર્શનાર્થે આવતા હોય ત્યારે એકમાત્ર તળેટી વિસ્તારની અંદર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘની સંસ્થા એટલે કે પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજ પાવાગઢ શ્વેતાંબર જૈન તીર્થ અને પૂજ્ય ઇન્દ્રદીન સુરીશ્વરજી મહારાજા જગતચંદ્ર શ્રી મહારાજ સાહેબને એક આશીર્વાદ અને પ્રેરણા અને માર્ગદર્શન દ્વારા ચાલતી આ સંસ્થા અને એમના વર્તમાન માર્ગદર્શક પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબનો ચાતુર્માસ પ્રવેશ, એમની સાથે અચલગચ્છના મુનિવરોનો પણ સાથે સાથે ચાતુર્માસ પ્રવેશ. આજના દિવસે જ્યારે આજના દિવસે પરમ પૂજ્ય સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ સાથે સાથે
કયા કયા મહાત્માનો પ્રવેશ છે સાહેબ આજે? પ્રિયંકર સાગર મહારાજ સાહેબ અને
અને એમની સાથે મુનિરાશિ ગચ્છોદય સાગરજી મહારાજ અને અશોક રત્ન વિજયજી મહારાજ સાહેબ એ આદિઠાણા ચારનો પ્રવેશ ચાતુર્માસ પ્રવેશ થઈ રહ્યો છે. જૈનોમાં ચાતુર્માસનું જેમ હિન્દુ ધર્મમાં પણ જેમ મહત્વ છે તેમ જૈન ધર્મ પણ ચાતુર્માસિક આરાધના અહિંસાની દ્રષ્ટિએ હિંસા કોઈ પણ જીવની ન થાય. ચાતુર્માસમાં જીવ હિંસા વધારે થઈ જતી હોય, સૂક્ષ્મમાં સૂક્ષ્મ જીવોની હિંસા ન થાય એના માટે જૈન સાધુઓ ચાર મહિના એક જ જગ્યાએ રહી કરી આરાધના, સ્વાધ્યાય, ભક્તિ, સ્વાધ્યાય આદિ કરતા હોય છે. અને વર્તમાને શ્રી સંઘોની અંદર પણ આરાધના કરવા અને કરાવવાની પરંપરાઓ છેલ્લા કેટલાક યુગોથી, વર્ષોથી ચાલી રહી છે. ત્યારે એ પ્રવૃત્તિઓ દરેક સંઘોની અંદર, ભારત વર્ષના હજારો જૈન સંઘોની અંદર સાધુ સાધુ ભગવંતો, આચાર્ય ભગવંતો, ગચ્છાધિપતિઓ ચાતુર્માસો કરતા હોય છે. તેમ આ વખતે અહીં પંચમહાલ જિલ્લાની અંદર ઇન્દ્રદીન સુરી મહારાજના ઉપકારથી આ કોઈ ઇન્દ્ર પ્રદેશ વિસ્તાર કે જેની અંદર મહારાજ સાહેબે સાઠ સિત્તેર વર્ષની જે જહેમત લઈ કરી અને જે કાર્ય જૈનત્વની ભાવનાઓ રાખી છે એ ભાવનાઓને સવિશેષ કહેવાય છે પ્રકટીકરણ થાય એ નિમિત્તે ચાતુર્માસ ગાળવા માટે અમે સૌ પર પૂર્ણચંદ્ર વિજય મહારાજની એક ભાવનાથી અહીં આવ્યા છીએ. બોલો જીન સાહેબ,
બોલો જીન શાસન.
આટલી જ ભાવના.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.